બે હજાર ચોવીસ મંગળવાર પ્રતિ વીસ કિલો ભાવ છે ઘઉનું લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર ઊંચો ભાવ પાંચસો છ્યાસી ઘ ટુકડા નીચો ભાવ ચારસો સાઈઠ ઊંચો ભાવ છસો એક કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એકાવન ઊંચો ભાવ ચૌદસો છન્નું મગફળીજીની નીચો ભાવ નવસો એકવીસ ભાવ તેરસો છેતાલીસ મગફળી જાડી નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ તેરસો એકસઠ મગફળી નવી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ચૌદસો છ સિંગ ફાડિયા નીચો ભાવ સાતસો એકાવન ભાવ પંદરસો એકાણું એરંડા નીચો ભાવ નવસો એકવીસ ઊંચો ભાવ અગિયારસો અગિયાર તલતલી નીચો ભાવ બે હજાર એક ઊંચો ભાવ સત્તાવીસો એકસઠ તલકા બે હજાર ઊંચો ભાવ ત્રણ હજાર બસો જીરુમ નીચો ભાવ ત્રણ હજાર છસો એક ઉંચો ભાવ પાંચ હજાર છસો એકાવન નીચો ભાવ બાવીસો એક ઊંચો ભાવ ચોવીસો એકત્રીસ ધાણા નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ સત્તરસો એકાવન ધાણી નીચો ભાવ નવસો એક ભાવ અઢારસો છોતેર મરચાં નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર એક મરચાંગ પટુટો નીચો ભાવ બારસો એક ઉંચો ભાવ ત્રણ હજાર એકસો એકાવન ભાવ બારસો એકાણું ઊંચો ચારસો એકસઠ ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક ઊંચો ભાવ ત્રણસો છેતાલીસ ડુંગળી સફેદ નીચો ભાવ એકસો સિત્તેર ઊંચો ભાવ બસો ઇઠ્યાસી ગુવાર નીચો ભાવ આઠસો એકસઠ ઊંચો ભાવ આઠસો એકસઠ બાજરો ની પાંચસો એક મગ નીચો ભાવ એક હજાર અગિયાર ઊંચો ભાવ સત્તરસો એકોતેર ચણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ તેરસો છેતાલીસ વાલ નીચો ભાવ પાંચસો અગિયાર ઊંચો ભાવ સત્તરસો છવીસ અડદ નીચો ભાવ તેરસો એકત્રીસ ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ ચોળા ચોળી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકોતેર તુવેર નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ચોવીસો એકાવન સોયાબીન નીચો ભાવ આઠસો એકત્રીસ ઊંચો ભાવ આઠસો છન્નું રાયડો નીચો ભાવ નવસો એકસઠ ઊંચો ભાવ નવસો એકસઠ રાય નીચો ભાવ બારસો એકોતેર ઊંચો ભાવ બારસો એકોતેર મેથી નીચો ભાવ આઠસો છોતેર ઊંચો ભાવ તેરસો એકવીસ અજમો નીચો ભાવ એકવીસો એકાવન ઊંચો ભાવ એકવીસો એકાવન સુવાદાના નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ પંદરસો એક ગોગળી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ અગિયારસો એકસઠ કામ નીચો ભાવ ત્રણસો એકાવન ઊંચો ભાવ નવેક સફેદ સણા નીચો ભાવ તેરસો એકતાલીસ ઊંચો ભાવ બાવીસો એકોતેર આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર તારીખ અઠાવીસ મે બે હજાર ચોવીસ મંગળવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે મગફળીજીની નીચો ભાવ આઠસો એકવીસ ઊંચો ભાવ તેરસો છપન મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ બારસો એકાવન घऊंग लोकवन नीचो भाव चार सौ एक उचो भाव पांच सौ एक उचो भाव पांच सौ पचास लसनो भाव सात सौ उसी कपास नीचो भाव आठ सौ पचास भाव चौदह बाजरो नीचो भाव चार सौ भाव चार सौ एकतालीस जुआर नीचो भाव पांच सौ पचास भाव सात सौ पचास

ધાણા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો છન્નું જીરુંગ નીચો ભાવ ચાર હજાર પાંચસો પચાસ ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ડુંગળી નીચો ભાવ સિત્તેર ભાવ ત્રણસો એકતાલીસ સોયાબીન નીચો ભાવ આઠસો સિત્તેર ઊંચો ભાવ નવસો એક મેથી નીચો ભાવ આઠસો નેવું ઊંચો ભાવ અગિયારસો પાંચ સિંગફાડા નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ પંદરસો છાસઠ આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ માર્કેટ યાર્ડના ખેતીવાડી ઉત્પન્ન બજાર તારીખ અઠાવીસ મે હજાર ચોવીસ મંગળવાર પ્રતિ વીસ કિલો ભાવ છે ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો પંચાણું ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઉંચો ભાવ પાંચસો સિત્તેર બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ ચારસો સિત્તેર જુવાર નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ આઠસો એસી મકાઈ નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ ચારસો ત્રીસ મગ નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો વીસ ચણા નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ તેરસો અડતાલીસ વાલ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો સિત્તેર અડદ નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ અઢારસો ચોળા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ બે હજાર તુવેર નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ તેવીસો મગફળી નીચો ભાવ એક હજાર ભાવ બારસો સિંગદાણા નીચો ભાવ તેરસો ઊંચો ભાવ સોળસો સિંગફાડા નીચો ભાવ બારસો ઊંચો ભાવ ચૌદસો નેવું એરંડા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર બેતાલીસ તલકાળા નીચો ભાવ અઠાવીસો એસી ઊંચો ભાવ અઠાવીસો એસી તલસફેદ નીકસ જીરુ નીચો ભાવ ચાર હજાર સાતસો ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ધાણા નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ બારસો પચાસ મરચા સૂકા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ પંદરસો वरिया नीचो भाव एक हजार उचो भाव चौदह सौ कपास बीटी भाव बार पचास ऊंचो भाव सोलसो सोयाबीन नीचो भाव सात सौ उचो भाव आठ सौ पांसठ वालोल नीचो भाव बसो ऊंचो भाव बसो गवार गम नीचो भाव चार सौ पचास उचो भाव चार सौ पचास આ હતા આજના જસદર માર્કેટ યાર્ડના બજાર ભાવ